કે શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ઢાબર કો.
હેલો, નમસ્કાર, હું છું તમારો Vishal Raval. Welcome to my new vlog. તો ગાઈસ, આજ વ્લોગ ગાડીમાં ચાલુ થાય છે. હું જઉં છું મહેસાણા, તો અમારા રોહિતભાઈ રાવલ આવે છે, તો હું અને રોહિતભાઈ બે જણા મહેસાણા મળીએ છીએ. તો રોહિતભાઈને ફોન કર્યો, તે ઘરેથી નીકળી ગયા છીએ અને અમે પણ ઘરેથી નીકળી ગયા છીએ. તો જઈએ છીએ મહેસાણા અમારા એક લોકેશને. હું અને રોહિતભાઈ રાવલ બે જણા ભેગા થઈએ. તો અત્યારે એક્ઝેક્ટ પોકેટ છું આરટીઓ, તમે જોઈ શકો આરટીઓ પોકી ગયો છું. હવે જઉં છું મોઢેરા ચોકડી, અપટાઉન. અપટાઉનમાં એક જગ્યાએ બેસીશું અમે, એક અમારા કાકાની દુકાન છે, ત્યાં જઈને મળીએ. મહેસાણા તો ભાઈ મોજીલું મહેસાણા છે, શું કહેવું તમારું? મહેસાણાની વાત ના થાય. આ મારું જીજે ટુ. આ તો ગાઈસ, મોઢેરા ચોકડી જવું છે. ખારી નદીથી આગળ પહોંચી ગયા છીએ અને વિચાર છે ગાડીમાં સાન્ય લખાવાનું છે, તો એ કામ પટાવી દઈએ આપણે. રોહિતભાઈને તો લાગે કે વાર લાગી જશે એમને, તો આપણું કામ થોડું પટાવતા પટાવતા જઈએ અહીંયાથી. આજે ચશ્મા નહીં તો હું થોડો ક્યુટ નહીં લાગતો. ચશ્મા હોય તો પાછો ક્યુટ લાગુ. ચશ્મા અમારા રોહિતભાઈ રાવલ લઈ ગયા, એ આવે એટલે ચશ્મા પહેરીને પાછા બ્લોગ બનાવીશું. ચશ્મામાં સારો લાગુ ને? જોઈ લો તમે, આ વાઇડ એંગલ પોકી ગયા, વાઇડ એંગલથી આગળ નીકળી ગયા છીએ. જવું છે સ્ટીકર ત્યાં સાન્યા લખાવું છે ગાડી પાછળ, સાન્યા લખાઈ દઈએ પાછળ. જોઈએ દુકાન ખુલ્લી કે નહીં ખુલ્લી. ચશ્મા વગર હું સારો લાગતો નથી ગાઈસ. ચશ્મા લાવો ચશ્મા, ચશ્મામાં હું હેન્ડસમ લાગુ. શું કેવું તમારું? ક્યા કરું મેં દિલ જો પૂછે તો. ગાઈસ, એક વાત તો સાચી છે કે ગાડીમાં જ્યાં સુધી મ્યુઝિક સિસ્ટમ ના હોય ત્યાં સુધી ગાડી ચલાવવાની મજા આવે નહીં. આમાં મ્યુઝિક સિસ્ટમ છે પણ અહીંયા ઓક્સ કેબલથી જ આવે. ઓક્સ કેબલ આપણા આઈફોનમાં આવતો નથી. હવે બ્લુટૂથ સિસ્ટમ હોત તો મજા આવે. મ્યુઝિક સિસ્ટમ વગર ગાડી ચલાવવાનો કંટાળો આવે યાર. ગીત વાગતું હોય, એમાં ગમના ગીતો વાગતા હોય, વાહ, જિગ્નેશ કવિરાજના, ઓહો, કે હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા સનમ તારી બહુ મહેરબાની. ગાઈસ, અમે આ ખોડિયારમાં ખાવા આવ્યા હતા, પણ મને તો કોઈ ગમ્યું નહીં. આપણે તે ખોડિયાર ગમ્યું નહીં. તો જે લોકોને જવાની ઈચ્છા હોય તો વિચારીને જજો ભાઈ, આપણને તો ના ગમ્યું.
આ તુલસી ને બધું સરસ છે, પણ ખોડિયાર આપણને ના ગમી ભાઈ. ટેસ્ટ ઓફ ભરૂચ એ આપણને થોડી પસંદ ઓછી આવી. આપણે પહોંચી ગયા છીએ નાગલપુર. અહીંયા કોલેજ આવે છે, કોલેજ પેલી રહી કોલેજ. આ છે મામા લોક. હમણાંથી બહુ બચીને રહેવું પડે, નકર મારા હારા પકડ્યું બા. એક તો પૈસા હોય નહીં ભાઈ. ઓની પકોડી રહી ને બહુ ફેમસ છે મહેસાણાના અંદર. આ પકોડી ખાવા દરેકને આવું. સરસ છે પકોડી, આપણને ગમી. જે જેને ખાધેલી હોય કોમેન્ટ કરજો ભાઈ. શ્રીનાથની પકોડી જે જેને ખાધેલી હોય નાગલપુર કોલેજના સામે, એક કમેન્ટમાં કહેજો કે આપણને પકોડી કેવી લાગી. આપણને તો સારી લાગી, તમને કેવી લાગી તમે જણાવજો. મહેસાણામાં શું શું ફેમસ છે એ કોમેન્ટમાં લખજો, અમે પણ ટ્રાય કરીશું. જો કે લગભગ મેં બધું ખાધેલું જ છે, કંઈ પણ કદાચ ના ખાધ્યું હોય તો જેને ખાધેલું હોય કોમેન્ટ કરી દેવી. ચલો બક્કા જવા દો, બહુ મોડું થાય. અમારા રોહિતભાઈ રાવળ રાહ જોઈ રહ્યા છે. ચલો ફાઇનલી હવે ટ્રાફિક થી નીકળી ગયા. ગાઈસ, આ ઈ કોલેજ, દીવાનગીઓની કોલેજ. આ કોલેજ આપણે તો જો કે કોલેજ જ્યાં નહીં એટલે આપણને નોલેજ છે નહીં અને જવાય નહીં. ભણીને કોઈનું સારું થયું નહીં, ભણતા નહીં લ્યા કોઈ, ભણીને કોઈનું સારું થયું નહીં. એટલે શાંતિથી નોકરી મળતી તો નોકરી કરો. ભણીને કોનું સારું થયું કયો? અલ્યા આપણે સ્ટીકર લખાવવાનું તો સાને લખાવવાનું તો બહુ આગળ આવી ગયા આપણે વાતો વાતોમાં. હવે અહીંયાથી રિટર્ન યુ ટર્ન લેવો પડશે આપણે. તો ગાઈસ, દુકાને તો હું આવી ગયો, પણ દુકાન છે બંધ. રેડિયમ વાળાની દુકાન બંધ છે લાગે. દસ વાગી ગયા પણ હજુ સુધી આવ્યો નહીં, મોડો આવતો લાગે. તો હવે આપણે બીજે કઈ લખાવશું? આમ તો આના તો જ લખાઈએ છીએ. જોઈએ બીજે ટ્રાય કરીએ, નહીતર તો પછી રિટર્નમાં લખાઈશું. શું કહેવું તમારું? ખાલી ખોટું વેટ કરો એના કરતા રોહિતભાઈ રાવણને ફોન કરીએ કે કેટલા પોક્યા એરા બેહીએ, એના પછી રિટર્નમાં લખાઈ દઈશું આપણે. તો ભાઈ ગાઈસ, આપણે તો એનાથી થોડા આગળ નીકળી ગયા છીએ. બીજી જગ્યાએ એક યાદ આવી છે, મેં મારા બાઇક ઉપર લખાયું હતું એટલે મને યાદ આવી ગયું. ઈકણ આપણે જઈએ, એ ખુલ્લી હોય તો ઈકણ લખાઈ દઈએ. આપણે તો ગમે તો લખાઈ દઈએ, આપણે કોઈ હાટું છે નહીં ત્યાં, પણ ત્યાં ખુલ્લી હોય તો લખાવો. બીજી જગ્યાએ યાદ આવી હે, ઈકણ જઈએ હવે, ઈકણ ખુલ્લી હોય તો એ નખાઈ દઈએ. જો ગાઈસ, આ ક્રોમાનો શોરૂમ. આપણે ઈકણથી ફોન લીધો તો આવી રહ્યો ફોર્ટીન.
આ રહ્યો ક્રોમાનો શોરૂમ, ત્યાંથી પરચેસ કરે તો આપણે આઈફોન ફોર્ટીન, જે આપણે વ્લોગ ઉતારીએ એમાં. સારું છે ભાઈ, એમ તો લેવું હોય તો લેવાય, પૈસા હોય તો લેવાય, નકર લેતા નહીં, ખોટા હપ્તા ભરી મરી જાવ લે. નોકરી બોકરી કરતા ના ના લેતા. આ આવી ગયું મહેસાણાનું ડેપો, એસટી ડેપો, મહેસાણાનું એસટી ડેપો આવી ગયું. જુઓ તમે, મહેસાણા એસટી ડેપો સરસ બનાવ્યું હો ભાઈ, બહુ મસ્ત. એસટીમાં મુસાફરી આપણે પણ બહુ કરી હો ભાઈ, નાના હતા એટલે. અત્યારે તો હવે નહીં કરતા. પહેલા મારા ગામડે બામડે હું જતો એટલે એસટીમાં બહુ જ જતો, મજા આવતી. પેલું ગીત છે ને પેલા રાકેશનું, કયું હતું, બસનું કઈ ગીત હતું યાર, ગમન સાંથલનું તો યાદ આવી ગયું, લીધી બસની ટિકિટ, મળી બાજુવાળી સીટ, હા એ ગીત તો યાદ આવી ગયું. એક બીજું રાકેશનું ગીત હતું યાર, એસટી નું વિશે કંઈક હતું ખરી, બસ વિશે, યાદ નહીં આવે. કે લીધી બસની ટિકિટ મળી બાજુવાળી સીટ, એ ગીત યાદ આવી ગયું. પણ ફાઇનલી આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ. અહીંયા એક રેડિયમ વાળો છે, ત્યાં લખાઈ દઈએ આપણે નામ. આપણે તો લોકેશન ઉપર આવી ગયા છીએ. હવે વિચારું કે ગાડીનું ગાડી પર નામ ક્યાં લખાવું, અહીંયા લખાવું કે પાછળ લખાવું? તો અહીંયા શું કેવું તમારું, કઈ જગ્યાએ લખાવું? વિચાર તો ફ્રન્ટ કાચ ઉપર જ છે, યા તો પછી પાછળ. જોઈએ, દુકાનમાં જઈને વાત કરીએ આપણે ક્યાં લખાવું એ. તો ફાઇનલી ગાઈસ આપણે લખાઈ દીધું છે ગાડી પાસે સાન્યા, અને હવે જઈએ છીએ અપટાઉન સાઈડ. ગરમી તો ભાઈ ફોડી નખાવી ગરમી હો ભાઈ, ગરમી ગરમી. રોહિતભાઈ રાવણને હજુ કલાક ટાઈમ છે, બેહીએ તો બેહીએ, નહીતર તો પછી નીકળી જઈશું આપણે. અપટાઉન જઈને એક વખત ફોન કરી જોઈએ શું કે આવે તો બરાબર છે, નહીતર તો પછી આપણે આપણા ઘરે. ગરમી બહુ છે ભાઈ, હા બહુ ગરમી. કોને કોને ગરમી વધારે લાગે કહેજો ભાઈ, આપણને તો બહુ લાગે. તો આપણે ફાઇનલી લખાઈ દીધું નામ, અને હવે અહીંયાથી નીકળીએ છીએ અપટાઉન.
અપટાઉન જઈને રોહિતભાઈ રાવલને ફોન કરીએ, પછી આગળનું કરીએ. ચલો તો ગાઈસ, આપણે તો નીકળી ગયા છીએ ઘર તરફ. રોહિતભાઈ રાવળનો ફોન આવ્યો. રોહિતભાઈ રાવલ કે આપણને થોડું મોડું થશે તો આપણે બપોરે મળીએ. તો હું તો અહીંયાથી હવે નીકળી ગયો છું, હવે જઉં છું ઘર તરફ. એમના તો થોડું મોડું થાય એવું છે, થોડા લુલા પાક્યા એ નાયા ધોયા વગર હજુ બેહી રહ્યા હતા. મેં કીધું બપોરે મળીએ તા હેડો. હવે આપણે જઈએ, થોડું મારું બેંકમાં થોડું કામ છે, બેંક ઇસ્યુ છે, તો બેંકમાં જવું છે, થોડું કામ પટાઈ દઈએ અને પછી આપણે ઘરે બપોર પછી પછી મળીશું રોહિતભાઈ રાવળને. અરે ગાડીની આગળમાં સીટે તો બે હતી, હે આડી બેહીને પગ મારા ઉપર રાખતી, હે મારા સંબંધમાં તિરાડ પડી જઈ, મારા સંબંધમાં તિરાડ પડી જઈ, એ સીધા સાધાને નશીડી કરી ગઈ. ભાઈ એ ગીત કોને ગમે કહી દેજો ભાઈ. એ વિશાલ ભાઈ સીધા સાધાને નશીડી કરી ગઈ. તો ગાઈસ, આપણે તો હવે નીકળી ગયા છીએ, થોડું બેંકનું થોડું કામ છે પટાઈને ના આપણે આપણા ઘરે. બપોર પછી રોહિતભાઈને મળીએ. રોહિતભાઈ યાર ટાઈમ ના પાક્કા ના કહેવાય, મને કલાક ખોટી કરાવે યાર કે હવે હું બપોરે આવું કે શું કરવાનું કે હવે ભાઈ છે એટલે યાર. કોઈ નહીં, આપણે તો હવે નીકળી ગયા છીએ ઘરે, થોડું કામ પટાઈને ઘરે પહોંચી જઈએ. તો આટલા રાખીએ વ્લોગને, પછી રોહિતભાઈ રાવળ આવે એટલે કન્ટિન્યુ કરીશું વ્લોગને. હવે જઉં છું બેંકમાં, એટલે ત્યાં તો એલાઉડ નથી ફોન, પણ આપણે બપોરે પછી કન્ટિન્યુ વ્લોગને કરી દઈશું. નાગલપુર પહોંચી ગયા છીએ રિટર્નમાં આપણે પાછા, હવે જઈએ છીએ ઘરે. બીજું કે તમને હું ગમતો હોય તો કમેન્ટમાં લખી દેજો કે સરસ તમે વ્લોગ બનાવો છો, તો મને થોડું સારું લાગે યાર. તમારા કમેન્ટમાં જે હોય મને કહી દેવાનું કે ભાઈ આ રીતનું આ કરજો, આ રીતે બોલવાનું, આ રીતે આવું કરવાનું, કોઈ સુધારો વધારો કરવો હોય તો કહી દેવાનું, કરી દઈશું આપણે યાર. અને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો વિશાલ રાવલને. ઇન્સ્ટા આઈડી છે આપણી વિશાલ ચેહર, વિશાલ ચેહર બેતાલીસ, બે આઈડી છે, એને પણ ફોલો કરો. એમાં પણ જલ્દીમાં જલ્દી આપણે મિની વ્લોગ ચાલુ કરી દઈશું, કેમ કે અત્યારે ટ્રેન્ડ ચાલુ મિની બ્લોગનું, તો આપણે પછી ના હોય તો ચાલુ કરી દઈશું. શું કહેવું તમારું? સાચી વાત ને? એ ચાલુ કરી દેવું. આપણો હવે કોમ ધંધો કોઈ છે નહીં, આ કોમ ધંધો વ્લોગ બનાવવાનો હમણાંથી ચાલુ કરી દીધું હોય તો એ કરી દઈશું આપણે.
અરે ગાડીની આગળે સીટે તો બે હતી, હે આડી બેહીને પગ મારા ઉપર રાખતી. એના મારા સંબંધ વચ્ચે તિરાડ પડી જઈ, સીધા સાદાને નસીડી કરી ગઈ. ગાઈસ, આ પુલનું કામ ચાલુ થઈ ગયું છે, અડધું થવા માંડ્યું. બ્રિજ બને છે અહીંયા. ટ્રાફિક થાય ના થાય એવું બધું છે યાર. હવે આ ટ્રાફિક બહુ કંટાળો આવે ગરમીમાં તો ટ્રાફિક. તો ચલો જાણા, વ્લોગને આપણે એટલે રાખીએ છીએ, બપોર પછી કન્ટિન્યુ કરી દઈશું, રોહિતભાઈ આવે એટલે. તો આ વ્લોગને અહીંયા સુધી રાખીએ છીએ, બરાબર? મળીએ આપણે બપોર પછી.